ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના રાષ્ટ્રીય કોંગ્રેસ સેવા દળના અધ્યક્ષ અને આપણા આદિવાસી વિસ્તારની અંદર આપણા સમાજ અને હક અધિકાર માટેનું પણ કામ કરેલું છે એવા લાલજીભાઈ દેસાઈ આપણને સંબોધશે જય ભીમ જય હિન્દ જય જુહાર દલિત આદિવાસી અને ઓબીસી સમાજના ડિપાર્ટમેન્ટ પૂછતા હતા કે તમારી લડાઈ કોની સામે છે મેં કીધું આ લડાઈ અમારી કોઈ વ્યક્તિ સામેની નથી આ લડાઈ અમારા સ્વાભિમાનની છે અમારા સન્માનની છે અમારા સંવિધાનની લડાઈ છે શન મળે અને બીજી બાજુ ખરા તડકા માં પાણી વગર ભૂખ્યા પેટે ના ઉજાગરા કરીને આપણા લોકો

તમે અમારી સામે સરકારી સભા કરવા માટેનો ચાળો કરો તમને શરમ નથી આવતી શરમ આવવી જોઈએ કારણ કે ટિકિટ તો તમને ભાજપ વાળા આપશે

આ ચેલેન્જ હતી એની સામે આપણે કાલે ચેલેન્જ કરી હતી તમારે થાય એ કરી લો સ્વાભિમાન સભા કરીને રસોડા કરી સભા આવીને જોઈ લો અહીં આઈબી વાળા એ છે અહીં આઈબી વાળા છે પણ દિલ્હીમાં બેઠેલો ડોહો છે ને હવે હું એનો ડોહો કઉ કારણ કે 75 ક્રોસ કરી ગયો અને એમના નિયમ મુજબ 75 રે ગાડી છોડી દેવી જોઈએ છતાય છોડતો નથી મિત્રો હમણાં

કે લૂટો સંપત્તિને સાચવો અને પછી હોમ મિનિસ્ટર અમિતભાઈ હોય કે પેલો નવમુ નપાસ શું નામ છે એનું નવમુ નપાસ હોમ મિનિસ્ટર ના આઈપીએસ ઓફિસર સેલ્યુટ કરે શરમ આવે એવી વિષય હે મને ખબર છે અમારે લોકો પર નામ બોલાવડાવડું આ હર્ષ સંઘવી જે છે એ નવમુ નપાસ છે હે લડાઈ આદિવાસી પટ્ટામાં ગુજરાતમાં જ્યાં જ્યાં દલિતો છે જ્યાં ઓબીસી છે જ્યાં લઘુમતી છે આ બધાએ ભેગા લડાઈ લડવાની જરૂર છે જરૂર છે કે અમારે આ લોકો અનામતની વાત કરે કે તમે ડોક્ટર એમ ને બની જાવ છો અને તમે વકીલ એમ ને બની જાવ છો અમારે તમારી અનામત નથી જોતી તમને 20% અનામત અલગ આપી દી અમારું 80% અમને આપી દો અમારે તમારા 20% માંથી 1% કોઈ ભીખનો નથી તૂટો અમે તો અમારા 80% ટકાની લડાઈ છે આ પેલો યોગી ઉત્તર પ્રદેશમાં વારે વારે એસી વીસ ની વાત કરે છે ગુજરાત માં એસી વીસ ની વાત આપણે કરવાની જરૂર છે આપણે એસી ટકા લોકો એક થઈએ આવું તો શું બને આવું તો શું બને

રાજકારણની ખુરશી પર ના બેસવા દે કોઈ દિવસ સરપંચ ના બનવા દે મેમ્બર ઓફ પાર્લામેન્ટ ની વાત તો બીજી બાજુ રહી જાય આપણે આવનાર સમયમાં ગુજરાતમાં આ મનોવાદી વિચારધારા વાળા આ ચૈતરભાઈ ને આનંદભાઈ ને જીગ્નેશભાઈ ને ત્રણે અત્યારે તમે ધારાસભામાં છો ભાઈ અમારા ગુલાબસિંહ ધારાસભામાં છે અલે એક વખત પેલા ભાજપની કઠપૂતળી ધારાસભ્યોને પૂછો તો ખરા કે તમે આ બધા એસસી એસટી ને ઓબીસી વાળા આટલા આટલા ધારાસભ્યો ભાજપમાંથી છૂટાઈને આવ્યા છો તમને એકે હારું ખાતું કેમ નથી આપતા એ કોળી સમજ ન હોય તો કેને મછમારી આપી દો એટલે જ ને માછલા કાઢવાના હોય એ આદિવાસી હોય તો કે એને આદિજાતિ આપી દો અને દલિત હોય તો કે સમાજ કલ્યાણ આપી દો અને મહેસૂલ તો કે અમારી પાસે અને નાણા તો કે અમારી પાસે રેવન્યુ તો કે અમારી પાસે પેટ્રો કેમલ તો અમારી પાસે માઇનિંગ તો કે અમારી પાસે ગુજરાતના 87% પોલિટિકલ મિનિસ્ટરના પોર્ટફોલિયા આપણે ત્યાં જઈ પેલો કે બોલો એટલે આપણા વાળા ત્યાં જઈને હા બોલે કારણ કે ટિકિટ પેલા એમના આકા ઓ પહોંચી લઈ આવેલા છે એટલે આપણે આવના સમયમાં જનતા અવાજ ઉઠાવે અવાજ ઉઠાવે ખેડૂત અવાજ ઉઠાવે મારી મહિલાઓ નો અવાજ ઉઠાવે ઓબીસી નો અવાજ ઉઠાવે એવા નેતાઓને સંસદમાં અને વિધાનસભામાં મોકલવા જોઈએ આ બદલાવ નહીં કરીએ ત્યાં સુધી ગુજરાતમાં નો મનીવાદીઓ નું રાજ રહેશે આ મારી બાબા સાહેબ આંબેડકર ના નિર્માણ થઈ ને બિરસા મુંડા સાહેબ ને યાદ કરતા ભગવાન ને યાદ કરતા હું કહું છું હું જ્યોતિભા ફુલે યાદ કરતા કહું છું તમે ને હું જ્યાં સુધી

નહી ચલે દોરંગા તમારે નહીં ચલેગા દોરંગા આ દોરંગાઓને કાઢવા છે જે રંગ બદલે વાત બદલે જે બોલી ફરી જાય એવા દોરંગાને કાઢવા છે ઓબ્ઝર્વ કરજો ગુજરાતમાં જ્યાં જ્યાં પુલ છે ને ત્યાં મારે પુલ ના બે છેડ જોડવું આવે એ વાતનું કે મારી ભારત માતાના હાથમાં માં તિરંગા ઝંડા ના બદલે આ લોકો એક રંગો પકડાવી દીધો છે મારી ભારત માતાના હાથમાં તો તિરંગો ઝંડો હોવો જોઈએ

તોડોગે તો હમ ઝંડે જોડેગે અગર તુડા સુધી મારી સાથે છે તારા બાપની તાકાત નથી કે તું તોડી શકે ધન્યવાદ